ખેલ મહાકુંભ એક સ્પોર્ટ્સ સ્કીમ છે જે શ્રી નરેન્દ્ર મોદીજીએ 2010માં ઇન્ટ્રોડ્યુસ કરી હતી. એનો મેઇન પર્પસ એ છે કે નાનામાં નાની સિટીઝ અને વિલેજીસમાં સ્પોર્ટ્સનું પ્રમોશન થાય. આ એક સ્પોર્ટ્સ પ્લેટફોર્મ છે જ્યાં નાનામાં નાના એજીસવાળા લોકોથી લઈને સિનિયર સિટીઝન પાર્ટિસિપેટ કરી શકે છે અને એમનું હિડન ટેલેન્ટ અને એમની સ્કિલ્સ એ લોકો જાણી શકે છે. મેં 2016, 17 અને 2022માં ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેટ કર્યું છે અને ગોલ્ડ મેડલ્સ જીત્યા છે. ખેલ મહાકુંભ એક એવું પ્લેટફોર્મ છે જેનાથી ગુજરાતમાં ઘણા બધા ટેલેન્ટ્સ અને સ્પોર્ટ્સ પર્સન વખણાયા છે. એના આ પ્લેટફોર્મના લીધે હું પછી આગળ નેશનલ્સ અને ઇન્ટરનેશનલ મેડલ્સ જીતી શકી છું. એટલે હું ગુજરાત ગવર્મેન્ટ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને અને બીજા ખેલાડીઓને આવું પ્લેટફોર્મ મળ્યું જેના લીધે સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર પરફોર્મ કરી શકે. હું ઇન્ટરનેશનલ પ્લેયર તરીકે બધાને મોટિવેટ કરું છું કે તમે બધા ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેટ કરો. આ પ્લેટફોર્મના લીધે તમને તમારું ટેલેન્ટ જાણવામાં મળશે. આ નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ પર તમે પરફોર્મ કરી શકો અને સ્કોલરશિપ ગુજરાત ગવર્મેન્ટ બધું પ્રોવાઈડ કરે છે, કેશ પ્રાઇઝ, ટ્રોફીઝ મળશે. તો આવો, અત્યારે જ 2025 ખેલ મહાકુંભમાં રજિસ્ટ્રેશન કરાવો અને પાર્ટિસિપેટ કરો. રમશે ગુજરાત, જીતશે ગુજરાત.